હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. કેનેડા તરફથી એક રિસન્ટ હમણાં એક નવો બદલાવ કરવામાં આવ્યો છે, જે તમારે બી જોવો પડશે, કારણ કે હવેથી એકવીસમી ઓગસ્ટ આ બદલાવ લાગુ થવાનો છે. એકવીસમી ઓગસ્ટ પછી આ બદલાવ લાગુ થઈ જશે બધાને, એટલે કે જે લોકોએ બી કેનેડાનું પીઆર લેવાનું છે એ લોકો માટે આ ખાસ બદલાવ છે. એટલે આ ખાસ તમારે ધ્યાનથી જોવો પડશે, કારણ કે શાંતિથી જોશો અને સમજશો તો જ ખબર પડશે. આપણે આ પ્રીવિયસ વિડીયોમાં બી એકવાર વાત કરી હતી એ જ મુજબ કે નાની નાની વસ્તુઓ, કારણ કે પીઆર લેવું એ અલ્ટિમેટલી કાયદાનો વિષય થઈ જાય, તો તમારે નાની નાની વસ્તુનું ધ્યાન રાખવી જોઈએ, જેથી કરીને તમારી ફાઇલો ક્લિયર થઈ જાય. તો કે હવે આપણે આગળ વધીએ પહેલાં જો ચેનલ પર નવા છો સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન રાખજો, વિડીયોને હાઇપ કરી દેજો અને મેક્સિમમ લોકોને શેર કરી દેજો. તમારા કોઈ સવાલ વધે તો કોમેન્ટ કરતા રહેજો, આપણે સાથે મળી સોલ્યુશન કરવાની કોશિશ કરતા રહીશું. હવે તો કે જે લોકોએ બી કેનેડાનું જ્યારે પીઆર એપ્લાય કરે છે ત્યારે એ લોકોએ હવેથી અપફ્રન્ટ મેડિકલ આપવું પડશે. જે આપણે અમુક અમુક ફાઇલ્સની અંદર પહેલાં જોતા હતા કે જેની અંદર સ્પાઉસ વિઝાની એવી બધી ફાઇલો હોય, વર્ક પરમિટની એની, તો આપણા મેડિકલની જે અપફ્રન્ટ મેડિકલ હોય એ વસ્તુ આપણે જોતા હતા. પીઆરમાં એવું હતું કે પાછળ, એટલે કે જ્યારે આઈટીએ રિલીઝ થઈ જાય ત્યારબાદ રિક્વેસ્ટ લેટર આવે, ત્યારબાદ મેડિકલની રિક્વાયરમેન્ટ આવતી હતી. પરંતુ હવેથી અપફ્રન્ટ મેડિકલ એકવીસમી ઓગસ્ટ પછી જે લોકોને બી પીઆર મળે છે અથવા આઈટીએ રિલીઝ થાય છે અથવા તો નવી ફાઇલો મૂકે છે, આ લોકો પાસે ઇમિગ્રેશન માગી શકે છે. કારણ કે ન્યૂ રૂલ્સ મુજબ જે લોકો એકવીસમી ઓગસ્ટ બે હજાર પચીસ પછી ફાઇલો એપ્લાય કરે છે એ લોકોએ કેનેડાની વેબસાઇટ પર બી તમે જઈને આ જોઈ શકો છો કે ઓફિશિયલી એ લોકોએ અપફ્રન્ટ મેડિકલ કવર કરવું પડશે. હવે અપફ્રન્ટ મેડિકલ માટે બી તમારે શું શું ચેકિંગ થશે અથવા તો શું આવશે એ બી નવી અપડેટમાં આપણે જોઈ લઈએ, એટલે એ બી તમને ખ્યાલ આવી જાય. તો કે આજે અપફ્રન્ટ મેડિકલની જે વાત આવશે આની અંદર આની જે ફીસ પહેલાં હું તમને કહી દઉં, એકસો ચાલીસથી લઈને બસો એંસી ડોલર જેવી રાખવામાં આવશે. બીજી વસ્તુ કે આ એકવીસમી ઓગસ્ટ પછીની ફાઇલો પર લાગુ થશે, એટલે કે એની પહેલાંની જે ફાઇલો છે એ લોકોને લાગુ નહીં થાય, એ લોકો એફેક્ટ નહીં થાય, એ લોકો એઝ it is એમના જૂના નિયમ પ્રમાણે ચાલી જશે. જે લોકોની ફાઇલો બી એકવીસ ઓગસ્ટ પછી જશે એ લોકો માટે આ નવો બદલાવ છે કે જેની અંદર એમણે આ ધ્યાન રાખવાનું છે. હવે આની અંદર તમે જે ફીસ પે કરો છો આમાં એટેન્ડિંગ ડૉક્ટર્સ આવી ગયું, સ્પેશિયલ ટેસ્ટ આવી ગયા, ઇન્વેસ્ટિગેશન ને ટ્રીટમેન્ટ્સ આવી જશે, સ્પેશિયલ વિઝિટ્સ આવી જશે તમારી, મેડિકલ હિસ્ટ્રી એક્ઝામિનેશન આવી જશે, ફૂલ બોડી ફિઝિશિયન એક્ઝામિનેશન થઈ જશે, આઈ, હાર્ટ્સ અને લંગ્સ, એક્સરે આવી જશે, તમારો ચેસ્ટ એક્સરે આવશે અને ટ્યુબરક્યુલોસિસ રિપોર્ટ આવી જશે, બ્લડ એન્ડ યુરિન ટેસ્ટ આવી જશે, મેન્ટલ હેલ્થ એસેસમેન્ટ આવી જશે અને ઇમ્યુનાઇઝેશન્સ આવી જશે. આ બધી વસ્તુઓ જે છે કવર અપ થશે.
આ આખો જે બદલાવ લાગુ થશે એકવીસમી ઓગસ્ટ પછી લાગુ થવાનો છે. આ બી એક બહુ નાની જ અપડેટ કહેવાય, કારણ કે કેનેડા અત્યારે જે કરવા જઈ રહ્યું છે પીઆરને લઈને પ્રોપર જે ન્યૂ ઇમિગ્રેશન ટીમ છે એ એકદમ પ્રોપરનેસ લાવવા જઈ રહી છે અને એને કારણે જ તે આ નાના મોટાના બધા બદલાવો આવે છે. જેમ તમે થોડા ટાઈમ પહેલાં ફંડના રિક્વાયરમેન્ટ જોયા કે જે એપ્રોક્સિમેટલી ત્રણ ચાર હજાર ડોલર જ વધ્યા, પરંતુ આ નાના નાના જે ઇફેક્ટ આવતી હોય ને, આ તમારી ફાઇલમાં બહુ મોટી ઇફેક્ટ કવર અપ કરી દે, એને કારણે થઈને આ બદલાવો તમારે જોવા જરૂરી છે. આ ઉદ્દેશ્ય સાથે અમે તો તમારી સાથે એક માહિતી શેર કરતા રહીએ છીએ અને તમને એક રિક્વેસ્ટ બી કરતા રહીએ છીએ કે ભાઈ, તમે લોકો જો માહિતી સારી લાગે તો લાઇક કરો કે ના કરો, પરંતુ શેર જરૂર કરો, મેક્સિમમ લોકોને વીડિયો પહોંચતો કરો. પચાસ ટકા અમે લોકો કામ કરી શકતા હોઈએ છીએ, પચાસ ટકા અમે તમને રિક્વેસ્ટ કરતા હોઈએ. તમે જેટલા લોકોને વીડિયો શેર કરશો એટલું એજ્યુકેશન સપોર્ટ મળશે. Spread education, support education, always એજ્યુકેશનને support કરતા રહેજો. હજી કંઈ સવાલો વધ્યા છે, કોમેન્ટ કરતા રહેજો, આપણે સોલ્યુશન કરવાની કોશિશ કરતા રહીશું. Thank you so much. જય હિન્દ, જય ભારત.